એકથી વધુ બેંક એકાઉન્ટ હશે તો તમને કરવામાં આવશે સખત દંડ. ચાલો જાણીએ આ દાવા કેટલાક સાચા છે કે ખોટા. આરબીઆઈના પૂર્વ ગવર્નર શક્તિકાંત દાસનો ઉલ્લેખ કરીને કહેવામાં આવી રહ્યું છે કે આરબીઆઈએ નવી ગાઈડલાઈન જારી કરી છે, જે અંતર્ગત કોઈ વ્યક્તિના બે કે વધુ એકાઉન્ટ હશે તો તેને સખત દંડ કરવામાં આવશે. તેની સત્યતા ચકાસવામાં આવી છે. પીઆઈબીએ આ દાવાની હકીકત તપાસી છે અને કહ્યું છે કે આ દાવા ખોટા છે. પીઆઈબીએ લખ્યું છે કે કેટલાક લેખો એવી ગેરસમજ ફેલાવી રહ્યા છે કે જો તમારી પાસે બે બેંક એકાઉન્ટ છે તો તમને દંડ કરવામાં આવશે, જ્યારે આરબીઆઈએ આવી કોઈ માર્ગદર્શિકા બહાર પાડી જ નથી. એટલે કે આ દાવાઓ તદ્દન ખોટા છે. ભારતમાં વ્યક્તિ કેટલાક બેંક ખાતા જાળવી શકે છે તેની સંખ્યા નિશ્ચિત નથી. એટલે કે ભારતમાં કોઈ વ્યક્તિ કેટલા બેંક ખાતા ખોલી શકે છે તેની કોઈ મર્યાદા જ નથી. તમે તમારી ઈચ્છા અને જરૂરિયાત મુજબ ગમે તેટલા બેંક ખાતા ખોલી શકો છો. આરબીઆઈએ આવા કોઈ મર્યાદા નક્કી કરી જ નથી.